શુદ્ધ પાણી મળવું મુશ્કેલ છે, કેમ કે સતત પ્રદૂષણ વધી રહ્યું છે. સતત વધી રહેલા પ્રદૂષણના કારણે પીવાનું પાણી લોકોને સ્વચ્છ નથી મળી રહ્યું. ભાવનગરથી એક સંસ્થાએ એવી ટેકનોલોજી વિકસાવી છે જે કોઈ પણ અશુદ્ધ પાણીને શુદ્ધ બનાવી દે છે. વીજળીના વધારાના વપરાશ વગર જ આ ટેકનોલોજીથી ખાસ પાણીને મીઠું બનાવી શકાય છે. શું છે આ ટેકનોલોજી અને કેવી રીતે પાણીનું થાય છે શુદ્ધિકરણ, જોઈએ આ રિપોર્ટમાં. વપરાશ વગર પાણી થશે શુદ્ધ. શુદ્ધ પાણી દરેક વ્યક્તિનો અધિકાર છે, પણ શુદ્ધ પાણી મળે છે ખરા? પ્રદૂષણના કારણે પાણી ગંદા થઈ ગયા છે, તો શુદ્ધના નામે પાણી વેચાણ કરતી કંપનીઓ લૂંટફાટ ચલાવે છે. ત્યારે ભાવનગરની Central Salt and Marine Chemical Research ઇન્સ્ટિટ્યૂટે એક એવી ટેકનોલોજી વિકસાવી છે જેનાથી સાવ સસ્તા દરમાં એકદમ શુદ્ધ પાણી મેળવી શકાય છે. 12 પૈસા પ્રતિ લીટરના ખર્ચે કોઈ પણ પાણી, ખારું હોય કે પછી ખરાબ, તેને શુદ્ધ કરીને પીવા લાયક બનાવી શકાય છે. સંસ્થાઓ એક ખાસ વાન તૈયાર કરી રહી છે જેમાં વધારાની કોઈ પણ વીજળી વગર માત્ર વાહનના એન્જિનની વીજળીમાંથી જ પાણીનું શુદ્ધિકરણ થઈ શકે. અને આ સાથે